વિકાસ કે વેરવિખેર? jamnagarમાં નદીના પટમાં વરસાદ વચ્ચે ચાલી રહેલું કોંક્રીટ કાર્ય સવાલોમાં. jamnagarમાં નદીના પટમાં વિકાસ કામો પર ફરી ઉઠ્યા સવાલ. jamnagar શહેરમાં છેલ્લા કેટલાક સમયથી નદીના પટમાં અરેરાટીને ખોલવાની તેમજ વિવિધ પ્રકારના ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ વિકાસ કામો ચલાવાઈ રહ્યા છે. જો કે એ કામોનું આયોજન અને અમલ કઈ હદ સુધી યોગ્ય અને સમય સુસંગત છે તેની પર હાલ નાગરિકો તેમજ સ્થાનિક લોકો તરફથી સવાલો ઉઠાવાઈ રહ્યા છે. તાજેતરમાં પ્રકાશમાં આવેલું એક મોટું ઉદાહરણ એ છે કે જે નદીને ખુલ્લી કરવામાં આવી હતી તે વિસ્તારની અંદર પાણીની લાઈન નાખવાનું અને તેનો કોંક્રીટ કામ ચાલુ વરસાદની મોસમ વચ્ચે જ હાથ ધરવામાં આવ્યું છે. રેન સિઝનમાં કોંક્રીટ કાર્ય જવાબદારી કે બેદરકારી? ચોમાસાના પ્રવેશની સાથે જમીન ભીની પડી જતી હોય છે. વરસાદના પગલે માટી પથરતી અને ખિસકતી હોય છે, ત્યારે તેવા સમયમાં કોંક્રીટના કામો કરવાને લાયક માનવામાં આવતું નથી. હજુ તો નદીના પટમાં પાણી ભરાવાની સંભાવના હોય અને નદીઓમાં વહેતા પાણીના પ્રવાહમાં પ્રકૃતિ પણ પોતાનું કાર્ય કરવાનું ચાલુ કરે ત્યારે એ વિસ્તારની અંદર પાણીની લાઈનો નાખવાનું અને તેમાં કોંક્રીટના કામો કરવાનું શાસનશ્રીઓનું આ પગલું કેટલું યોગ્ય છે એ ચર્ચાનો વિષય બન્યો છે.